કરોડોના ખર્ચે road બનાવો, પછી ગટર, વીજ કેબલના નામે ખોદી નાખો. આ છે ગુજરાતનું વિકાસ મોડેલ. આવું અમે નથી કહેતા, પરંતુ વડોદરાના લોકો કહી રહ્યા છે. કેમ? તમે ખુદ જોઈ લો. road લાખો રૂપિયાના ખર્ચે બનાવો કે કરોડોના ખર્ચે, પરંતુ જેને તાઇફા કરવા છે અને પૈસાનું પાણી કરવું છે તેને કોઈ ફેર નથી પડતો. આવું કહેવું કેમ પડે છે તે તમે ખુદ આ દ્રશ્યોમાં જોઈ લો. જ્યાં જોશો ત્યાં પેવર બ્લોકના ઢગલા જ દેખાશે. આ છે વાઘોડિયા road પર વૃંદાવન ચોકડીથી હાઈવે સુધી બનાવવામાં આવેલો smart road, જેને 2022માં 10 કરોડના ખર્ચે બનાવાયો, પરંતુ માત્ર 2 વર્ષમાં હવે તેને ઠેર ઠેર ખોદી નાખવામાં આવ્યું છે. 1.7 કિલોમીટરના smart road પર પાણી, ડ્રેનેજ અને કેબલ નાખવાની કામગીરી શરૂ કરાઈ છે અને આ જગ્યાએ પેવર બ્લોક ઉખાડી નાખ્યા છે, જેને લઈને શહેરીજનોમાં નારાજગી જોવા મળી.
વડોદરાના બધા રોડો ખોદકામ ચાલી રહી છે. કોર્પોરેટર અને કોન્ટ્રાક્ટરની આ મિલીભગત છે. કેમ કે જો કમાવાનો ધંધો બની શકે કે પહેલા road બનાવશે, એના પછી ટાવરો, પછી ગેસ લાઈનો, પાઇપલાઈનો અન્ય એવી નાખશે. કેમ કે પહેલા road બનાવવાનો ધંધો ચાલુ થાય, પછી આવા બધા ખોદકામ કરવાનો ધંધો ચાલુ થાય. એ માટે આ બધાની સરકારની અને આ કોર્પોરેટરની બધી મિલીભગતો છે.
લોકોની આ નારાજગી સ્વાભાવિક છે, કારણ કે અહીં તેમના જ ટેક્સના રૂપિયાનું પાણી થઈ રહ્યું છે. તંત્રને 10 કરોડના ખર્ચે road બનાવ્યો ત્યારે પાણીની લાઇનનું, ડ્રેનેજ લાઇનનું અને કેબલ નાખવાનું યાદ ન આવ્યું અને હવે 2 વર્ષ પછી યાદ આવતા ફૂટપાથ ખોદી નાખી છે. વાહ રે વાહ, આને કહેવાય વિકાસ. જો કે આમાં કોઈ નવાઈ નથી. માનીતાઓના ફાયદા માટે vadodara મહાનગરપાલિકાના સત્તાધીશો આટલું તો ચોક્કસથી કરી જ શકે છે. road ખોદાય તો ફરી બનાવવો પડે, પેવર બ્લોક તોડી પાડવામાં આવે તો ફરી નવા નાખવાનો કોઈ માનીતાને કોન્ટ્રાક્ટ મળે, એટલે કે તાઇફા તાઇફા અને નામ આપવાનું વિકાસ. Bureau report, VTV news. સવાલ અહીં પ્રજાના પૈસાનો જે રીતે દુરુપયોગ થઈ રહ્યો છે તેને લઈને છે, કારણ કે જનતા વિકાસની વિરોધી નથી, પરંતુ વિકાસના કામ કરતા પહેલા તંત્રને ગટર લાઇન, પાણીની લાઇન, કેબલની લાઇન નાખવાનું યાદ નથી આવતું અને કરોડોના ખર્ચે road રસ્તા બનાવી દેવાય છે અને પછી ફરી વિકાસના નામે road રસ્તા ખોદી નાખવામાં આવે છે અને આ જ કામગીરીનો લોકો વિરોધ કરે છે. ત્યારે vadodara મનપાના સત્તાધીશો પ્રજાના ટેક્સના રૂપિયાનું પાણી કરવાનું ક્યારે બંધ કરશે તે સૌથી મોટો સવાલ છે.